ધારદાર અસર બાદ તંત્ર દ્વારા તાત્કાલિક તપાસ કરવામાં આવી હતી. મહીસાગર જિલ્લા હોમગાર્ડના કમાન્ડર ભારતીય જનતા પાર્ટીની ચૂંટણીમાં સભામાં પહોંચ્યા હતા. આચારસંહિતા નોડલ ચંદ્રિકાબેન ભાભોર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આચારસંહિતાનો ભંગ કમાન્ડરે કર્યો છે. મહીસાગર આચારસંહિતાના નોડલ દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ જિલ્લા કલેક્ટરને અહેવાલ સુપ્રત કરવામાં આવ્યો છે. નોડલ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે હોમગાર્ડ કમાન્ડર જતીન જોશી આચારસંહિતાનો ભંગ કર્યોનો રિપોર્ટ આવતા કલેક્ટરને પણ રિપોર્ટ મોકલવામાં આવ્યો છે.
એક આચારસંહિતાની ફરિયાદ અમારી પાસે આવેલી છે. કડાણા તાલુકાના માલવણ ગામના વતની અને હાલ તેઓ હોમગાર્ડ કમાન્ડન્ટ તરીકેનો હોદ્દો ભોગવે છે જતીન કુમાર જોશી, જેઓ પર આચારસંહિતાના ભંગ બદલ અત્રે અમારી પાસે તાલુકા વિકાસ અધિકારી દ્વારા રિપોર્ટ આવેલ છે અને એમાં જણાવેલ છે કે તેઓ એક સભામાં મૂળખાટના મુવાડા ત્યાં તેઓ ચૂંટણીની સભામાં પોતે પોતાનો યુનિફોર્મ પહેરીને હાજર રહેલ છે, જેથી તેઓએ આચારસંહિતાનો ભંગ કરેલ છે અને તે વિરુદ્ધનો તેમનો રિપોર્ટ અત્રે આવેલ છે. અત્રે આ આવ્યા રિપોર્ટ મુજબ અમે માન્ય કલેક્ટર સાહેબ અને જિલ્લા ચૂંટણી અધિકારી મહીસાગરને એમનો એ બાબતનો રિપોર્ટ કરેલ છે. હવે માન્ય અધિક મુખ્ય સચિવ શ્રીના કર્મચારીગણ સામાન્ય વહીવટ વિભાગ ગુજરાતના નિયમ મુજબ તેઓ પર શી કાર્યવાહી કરવાની તે બદલ અમે ઉપર એમના ડિપાર્ટમેન્ટને રિપોર્ટ કરેલ છે.
રાજકોટ લોકસભા બેઠક પર કોળી સમાજ નારાજ થયો હતો. કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ કોળી સમાજ પર ટિપ્પણી કરતા રોષ સમાજમાં જોવા